કમરનો દુખાવો, ઓહો, આપણામાંથી કોને નથી થયો? કેટલું સામાન્ય છે, પણ એટલું જ હેરાન કરી દે છે. આખી દિનચર્યા બગાડી નાખે છે. પણ ક્યારે વિચાર્યું છે કે જ્યારે કોઈ આ દુખાવો લઈને ડૉક્ટર પાસે જાય ત્યારે એમના મગજમાં શું ચાલી રહ્યું હોય છે? એ લોકો દુખાવાને કઈ રીતે જુએ છે? ચાલો, આજે આખી વાતને એક ડૉક્ટરના દૃષ્ટિકોણથી સમજીએ.
અને આ તો લગભગ બધા સાથે થયો જ હશે, ખરું ને? જ્યારે ભયંકર પીડા થતી હોય અને જવાબ મળે કે બસ આરામ કરો અને થોડા અઠવાડિયા પછી બતાવજો, ત્યારે કેવું લાગે? ખૂબ જ નિરાશાજનક, નહીં? એવું લાગે જાણે આપણી પીડાને કોઈ ગંભીરતાથી લઈ જ નથી રહ્યું.
જરા વિચારો, પાંચમાંથી ચાર લોકોને, મતલબ કે આ સમસ્યા કેટલી વ્યાપક છે. પણ મોટાભાગના કિસ્સાઓ ખરેખર એટલા ચિંતાજનક નથી હોતા. તો પછી ડોક્ટરો કેવી રીતે નક્કી કરે છે કે કયો દુખાવો સામાન્ય ખેંચાણનો છે અને કયો કોઈ ગંભીર સમસ્યાનો સંકેત આપી રહ્યો છે? ચાલો, એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
કમરના દુખાવાનું સાચું કારણ શોધવું આટલું અઘરું કેમ છે? આનું કારણ છે આપણી કમરની રચના. એ કોઈ સાદી વસ્તુ નથી, એકદમ જટિલ એન્જિનિયરિંગ છે. એ ફક્ત હાડકાનો ઢગલો નથી, પણ એક આખી સિસ્ટમ છે જે સાથે મળીને કામ કરે છે. હવે જુઓ, આ બધા ભાગો, મણકા, ડિસ્ક, નસો અને સ્નાયુઓ, એ બધા એકબીજા સાથે એટલા ગૂંથાયેલા છે અને એટલી નજીકથી કામ કરે છે કે એમાંથી કોઈ એક નાનકડી વસ્તુમાં પણ ગડબડ થાય ને, તો ભયંકર પીડા થઈ શકે છે. અને એટલે જ ઘણીવાર દુખાવાનું ચોક્કસ કારણ પકડવું બહુ મુશ્કેલ બની જાય છે.
તો જ્યારે કોઈ કમરના દુખાવાની ફરિયાદ લઈને ડૉક્ટર પાસે પહોંચે ત્યારે ડૉક્ટર સૌથી પહેલાં શું કરે? એમના મગજમાં દુખાવાના એકદમ સ્પષ્ટ બે ભાગ પડી જાય છે અને આ વર્ગીકરણ ખૂબ જ જરૂરી છે, કારણ કે એના પરથી જ સારવારની આખી દિશા નક્કી થાય છે.
હવે મોટા ભાગનો જે દુખાવો હોય છે ને, એ છે મસ્ક્યુલોસ્કેલેટલ, મતલબ કે સ્નાયુ કે સાંધામાં ખેંચાણ. સારી વાત એ છે કે આ દુખાવો સમય, ફિઝિયોથેરેપી અને દવાથી સારો થઈ જાય છે. પણ ડોક્ટરોની અસલી ચિંતા હોય છે પેલું બીજો પ્રકાર, પેથોલોજીકલ દુખાવો. ભલે એ ફક્ત 1% કેસમાં જ હોય, પણ એને ચૂકવું પોસાય એમ નથી.
તો પછી ડૉક્ટરો એવું તો શું શોધે છે જે તેમને કહે કે અરે, આ કંઈક ગંભીર હોઈ શકે છે? એ લોકો જેને રેડ ફ્લેગ્સ એટલે કે ચિંતાજનક સંકેતો કહે છે. આ એવા સંકેતો છે જે બતાવે છે કે હવે વધુ તપાસની જરૂર છે. ચાલો, આજે એ જ સાત સંકેતો પર નજર કરીએ.
ચાલો, એક પછી એક સમજીએ. પહેલું, દુખાવો 6 અઠવાડિયાથી પણ લાંબો ચાલે. જુઓ, સામાન્ય મચકોડ કે ખેંચાણ તો આટલા સમયમાં સારું થઈ જવું જોઈએ. બીજું, દુખાવો ઓછો વધતો થવાને બદલે સતત વધતો જ જાય. આ કોઈ અંદરની સમસ્યા તરફ ઇશારો કરે છે. ત્રીજું, તાવ આવે અથવા રાત્રે પરસેવો વળે, જે કોઈ ચેપનો સંકેત હોઈ શકે છે.
ચોથું, 50 વર્ષની ઉંમર પછી પહેલીવાર દુખાવો શરૂ થાય, કારણ કે ત્યારે કેન્સર કે ફ્રેક્ચરનું જોખમ વધી જાય છે. પાંચમું, કોઈ કારણ વગર વજન ઘટવા માંડે. છઠ્ઠું, સવારે ઉઠતી વખતે કમરમાં સખત જડતા અનુભવાય, જે એન્કીલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ જેવી બીમારીનો સંકેત હોઈ શકે છે. અને સાતમું, સૌથી ગંભીર, પગમાં ખાલી ચડવી, નબળાઈ આવવી કે પેશાબ મળ પરનો કંટ્રોલ જતો રહેવો. આ નસ પર દબાણનો સંકેત છે અને તેમાં તાત્કાલિક સારવારની જરૂર પડે છે.
હવે આ સાત સંકેતો સાંભળીને થોડી ગભરામણ થાય એ સ્વાભાવિક છે, પણ ઊભા રહો, અહીં એક બહુ જ જરૂરી વાત સમજવાની છે. આ સંકેતોનો મતલબ એ બિલકુલ નથી કે કોઈને ગંભીર બીમારી છે જ.
આ આંકડો જુઓ, ફક્ત 1%. આ યાદ રાખવું ખૂબ જરૂરી છે. 99% કિસ્સાઓમાં કમરના દુખાવા પાછળ કોઈ ગંભીર કારણ નથી હોતું. આ સંકેતો ફક્ત સાવચેતી રાખવા માટે છે, ડરી જવા માટે નહીં.
તો આ બધાનો મતલબ શું થયો? આ સંકેતો ડરાવવા માટે નથી, પણ જાગૃત કરવા માટે છે. જો આમાંથી કંઈ પણ લાગે તો ગભરાવાની જરૂર નથી. બસ એકવાર ડૉક્ટરની સલાહ લઈ લેવી. આ ગભરાટનું નહીં, પણ તપાસ કરાવવાનું કારણ છે.
પણ એવા કિસ્સાઓનું શું જેમાં મહિનાઓ વીતી જાય, બધા રિપોર્ટ્સ નોર્મલ આવે, પણ દુખાવો જવાનું નામ જ ના લે? આ પરિસ્થિતિ, જેને આપણે ક્રોનિક બેક પેઇન કહીએ છીએ, એ ખરેખર બહુ જ મૂંઝવણભરી હોઈ શકે છે.
ક્રોનિક પેઇનમાં શું થાય છે ખબર છે? સમસ્યા હવે ખાલી કમરમાં નથી રહેતી. એવું સમજો કે ઘરનું ફાયર અલાર્મ છે, જે સતત વાગ્યા જ કરે છે, ભલે ક્યાંય આગ લાગી જ ન હોય. સમય જતાં શરીરની પીડા અનુભવવાની આખી સિસ્ટમ જ બદલાઈ જાય છે. આ એક ખૂબ જ જટિલ સ્થિતિ છે, જેની સારવાર પણ અલગ રીતે કરવી પડે છે. તો છેલ્લો સવાલ એ છે કે શું થાય છે જ્યારે દુખાવો ફક્ત એક શારીરિક સંવેદના ન રહેતા આપણા મગજ અને ચેતાતંત્રની આખી સિગ્નલિંગ સિસ્ટમને જ બદલી નાખે? આ જ એ જટિલતા છે જે ક્રોનિક પીડાને સમજવી અને તેની સારવાર કરવી આટલી મુશ્કેલ બનાવે છે.